મળી શકશે. જેમાં અમદાવાદ વિમાન દુર્ઘટનાની વાત કરીએ, જેમાં વિમાન દુર્ઘટનાના દિવંગતોના પરિવારના DNA સેમ્પલ લેવામાં આવ્યા છે. અત્યાર સુધી કુલ 216 લોકોના DNA સેમ્પલ લેવાયા છે, જેમાં બીજે મેડિકલ કોલેજમાં DNA સેમ્પલની પ્રક્રિયા ચાલી રહી છે. તો આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા દીપક લાઈવ જોડાઈ ગયા છે. દીપક, વાત કરીએ કે તંત્રએ 270 લોકોના મોતની પુષ્ટિ કરી છે અને આ વચ્ચે પરિવારજનોએ પોતાના DNA પણ આપ્યા છે. ક્યાંક ને ક્યાંક લોકોએ પોતાના સ્વજનોને જે ગુમાવ્યા છે, હજુ પણ રાહ જોઈને બેઠા છે. જે દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે તે ન કહી શકાય શબ્દોમાં તેવી સ્થિતિ છે.
જે પ્રકારે ગઈકાલે પ્લેન ક્રેશની દુર્ઘટના બની અને ત્યારબાદ આઈડેન્ટિટી કરવા માટે થઈને ખૂબ કનડગત થઈ હતી. DNA સેમ્પલ જે છે તે લેવામાં આવી રહ્યા છે ને અત્યાર સુધી, ગઈકાલથી અત્યાર સુધીની વાત કરવામાં આવે તો કુલ 216 લોકોના જે DNA સેમ્પલ છે તે લેવામાં આવ્યા છે. કુલ મૃતકોનો આંકડો જે છે તો 270 જે સત્તાવાર જાહેર કરવામાં આવ્યો છે. 270 જેટલા લોકોના મોત આ દુર્ઘટનાની અંદર થઈ ચૂક્યા છે. 242 જેટલા મુસાફરો જે બેઠા હતા તેમાંથી 241ના મોત થયા અને ત્યારબાદના જે અન્ય લોકો છે તે માટે થઈને આઈડેન્ટિટી જે છે તે કરવા માટે થઈને DNA સેમ્પલ જે છે તે પણ કલેક્ટ કરવામાં આવી રહ્યા છે. બીજી ખાસ વાત એ છે કે જે બ્રિટિશ નાગરિકો છે, જેમના સ્વજનો જે છે તે વિદેશમાં રહી રહ્યા છે, તે લોકોને પણ અહીં આવતા વાર થાય તેવી શક્યતા છે અને તેના માટે તેમના સેમ્પલ જે છે તે પણ કલેક્શન નથી થયું, પરંતુ અત્યાર સુધી 216 જેટલા લોકોના કલેક્શન જે છે તે કરી દેવામાં આવ્યા છે. 72 કલાક બાદ DNA રિપોર્ટ જે છે તે તેમના સગાઓને સોંપવામાં આવશે અને ત્યારબાદ તેમની ડેડ બોડી આપવામાં આવશે. જે વાત કરવામાં આવે જે મેડિકલ સ્ટુડન્ટોની કે જે પીજી હોસ્ટેલમાં હતા તે પીજી હોસ્ટેલના સ્ટુડન્ટોની વાત કરવામાં આવે તો તે શક્યતા સેવાઈ રહી છે કે લગભગ 55 જેટલા ત્યાં સ્ટુડન્ટો, તેમના સગા સંબંધીઓ તે તમામ હતા. તે તમામની માહિતી જે છે તે મેળવવામાં આવી રહી છે. તે લોકોના સગા કોણ છે તે તમામ માહિતી મેળવવામાં આવી રહી છે અને અત્યાર સુધી જે સ્ટુડન્ટોની વાત કરવામાં આવે તો 4 જેટલા મેડિકલ સ્ટુડન્ટો જે છે તેમની ડેડ બોડી આપવામાં આવી છે અને અન્ય 3 એટલે કે 7 ડેડ બોડી જે છે તે હેન્ડઓવર તેમના પરિવારજનોને કરવામાં આવી છે અને બાકીના જે તમામ મુસાફરોની વાત કરવામાં આવે તો તે મુસાફરોની જે ડેડ બોડી છે તેના DNA રિપોર્ટ આવ્યા બાદ 72 કલાકે એટલે કે લગભગ રવિવારે આ તમામને ડેડ બોડી આપવામાં આવશે અને જે સ્વજનોના જે સગાઓ છે તે અહીં પહોંચે તેને પણ વાર થશે, વિલંબ થશે, તે તમામના DNA લેવામાં આવશે અને તેના DNA લીધા બાદ 72 કલાકે તેમને રિપોર્ટ જે છે તે આપવામાં આવશે. એટલે અત્યારે હાલ તો જે DNA કલેક્શનની જે કામગીરી છે તે કસોટી ભવન ખાતે ચાલી રહી છે, બીજે મેડિકલ હોસ્પિટલ ખાતે અને જે કોલેજ ખાતે આ કામગીરી ચાલી રહી છે તેમાં અનેક લોકો એવા આવી રહ્યા છે કે જેમના સ્વજનો બહાર છે.
તેમના જે નજીકના સગા હોય તે આવી રહી છે, પરંતુ ડીએનએ માટે થઈને તેમના સગાઓ જે છે તેમાં માતા પિતા હોય તો તેમના પુત્રો અને જે પુત્રો હોય તો તેમના માતા પિતા એટલે કે પેરેન્ટ્સના ડીએનએ જ મેચ થઈ શકે છે. એટલે કે એ કાર્યવાહીને કારણે ક્યાંક વિલંબતા જે છે તે પણ જોવા મળી રહી છે. પરંતુ અત્યાર સુધી 216 જેટલા લોકોના જે ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા છે તેમના રિપોર્ટ 72 કલાક બાદ આપવામાં આવશે. અને હજુ પણ સૌથી મહત્વની બાબત એ છે કે એક વ્યક્તિ જે વિશ્વાસ કુમાર રમેશ જે જીવિત છે તેની પણ એજન્સીઓ જે છે તે પૂછપરછ કરશે, કારણ કે તે એક જ વ્યક્તિ એવા હતા કે મુસાફર તરીકે પ્લેનની અંદર હતા. તેમને આંખો દેખી જે ઘટના જોઈ છે તે તમામ બાબતોને લઈને તેમની પૂછપરછ પણ કરવામાં આવશે, તેમના નિવેદન નોંધવામાં આવશે. સાથે જ ઝોન 4 દ્વારા જે એક અકસ્માતે મોતનો ગુનો નોંધવામાં આવ્યો છે તેમાં પણ તેમનું નિવેદન લેવામાં આવશે. અને આ તમામ બાબતો જે છે તે બાબતોને લઈને વાત કરવામાં આવે તો અત્યારે ડીએનએ જે સેમ્પલ કલેક્શન થઈ ગયા બાદ પરિવારજનોને જે ડેડ બોડી આપી દેવામાં આવશે, ત્યારબાદ તપાસનો ધમધમાટ થશે. ડીજીસીએ જે છે તે પણ આની અંદર તપાસ કરશે, એજન્સીઓ પણ તપાસ કરશે. એટલે કે હવે જે દુર્ઘટના તો બની ગઈ, પરંતુ દુર્ઘટના બાદ જે આક્ષેપો થઈ રહ્યા છે કે ક્યાંક પ્લેનની અંદર બેદરકારી હતી તે તમામ બાબતોને લઈને પણ તપાસ થશે. અને હવે હાલ જે પરિવારજનો છે તેમના રિપોર્ટ આવ્યા બાદ એક બાદ એક તેમને જે પરિવારજનો છે તેમને ડેડ બોડીની આપવાની પણ કામગીરી કરવામાં આવશે. જી.
જી બિલકુલ પાર્થ, અહીં ગાડી વાત કરીએ દીપક કે જે પ્રમાણે અત્યારે 72 કલાક બાદ રિપોર્ટ આવશે ડીએનએ ટેસ્ટનો, તે બાદ તેમની ડેડ બોડી તેમના પરિવારજનોને સોંપવામાં આવશે. પરંતુ પ્રશ્ન એ છે કે જે લોકો વિદેશમાં છે તે લોકોને આવતા સમય લાગશે, તો કેવી રીતે સમગ્ર કામગીરી થશે, કેટલો સમય લાગી શકે છે?
બિલકુલ, જે તેમના પરિવારજનો સ્વજનના જે વિદેશ છે તેમને લગભગ આવતા જે 2 દિવસ જેટલો સમય લાગી શકે છે. એટલે કે ડીએનએ સેમ્પલ લેવાની કામગીરી સતત કરવામાં આવી રહી છે દિવસ રાત. જો કોઈ વ્યક્તિ અહીં પહોંચે છે તો તેમનો સેમ્પલ જે છે તે પણ લેવામાં આવી રહ્યા છે અને તે સેમ્પલ લીધા બાદ તેના 72 કલાકે તેમને રિપોર્ટ આપવામાં આવશે અને જ્યારે રિપોર્ટ આવ્યા બાદ તેમના પરિવારજનોની આઈડેન્ટિટી થશે ત્યારબાદ તેમને ડેડ બોડી જે છે તે હેન્ડઓવર કરવામાં આવશે. એટલે કે આ ડેડ બોડી આપ્યા બાદ પરિવારજનો જે છે તેઓ તેમના સ્વજનની અંતિમ વિધિ જે છે તે પણ કરી શકશે. પરંતુ સૌથી મહત્વની બાબત છે, માત્ર મુસાફરો નહીં, જે અનેક લોકો મિસિંગ છે, જે ડોક્ટરો મિસિંગ છે તેમની આઈડેન્ટિટી કરવી પણ ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. કોણ ક્યાં હતું, કઈ રીતે મિસિંગ થયું, કેટલા લોકો એવા છે કે જે હોસ્ટેલની અંદર હતા, કેટલાક સ્વજનો જે છે તે તેમના પુત્ર હોય કે તેમની પુત્રી હોય કે જે મેડિકલનો અભ્યાસ કરી રહ્યા હતા તેમને પણ પીજી હોસ્ટેલ ખાતે મળવા પહોંચ્યા હતા, તેમના પણ મોતની જે આશંકા સેવાઈ રહી છે. એટલે કે તમામ ડીએનએ રિપોર્ટ આવ્યા બાદ ખબર પડશે કે જે 270 જેટલા મૃત જાહેર કરવામાં આવ્યા છે તેમાંથી 241 બાદ કરીએ તો જે તમામ લોકો છે તે કોણ છે તે તમામની બાબતે વિગત જે છે તે રિપોર્ટ આવ્યા બાદ જ સામે આવશે.
જી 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 દીપક, જી
જી.
જી આભાર દીપક અમારી સાથે જોડાવા બદલ.
ठीक ठाक बस घर पे आ जाए, भले उसको चोट लगी हो लेकिन कहीं भी हो वो घर पे आ जाए मेरे पास।
परिवार पे दुखों का पहाड़ टूट पड़ा है।
सब खत्म हो गया, वो बड़ा भाई था हमारा, सब कुछ खत्म हो गया।